સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત દ્વારા ભારત પાક કાશ્મીર બોર્ડર પર દિવાળીના તહેવારની ઉજવણી કરાશે. વીર જવાનો સાથે શ્રીનગર બીએસએફ કેમ્પમાં સરદાર પટેલની મૂર્તિમાનું અનાવરણ પણ થશે. સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરતની ટીમના બાર સભ્યો આપણી સાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી કરવા જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર ખાતે રવાના થયા હતા, જેમની ફ્લેગ સેરેમની આજરોજ સરથાણા જકાતનાકા મિગ વિમાન પાસેથી શહેરના પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય અને સામાજિક સંસ્થા દ્વારા ફ્લેગ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું.
ઘનશ્યામ બિરલા, પ્રમુખ છે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજ રોજ અમારી ટીમના બાર સભ્યો જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર અ, સૈનિકોને મીઠાઈ અને ગિફ્ટ આપવા માટે જઈ રહ્યા છે. તેમજ સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલના સ્ટેચ્યુનું પણ અના- અનાવરણ કરીશું. અમારા માટે એક અ, ગૌરવની વાત એ છે કે એ લોકો અમને એવું કહે છે કે સુરતની જે પ્રજા આખા ભારતમાં કરે છે એવું કાંઈ નથી કરતી, ત્યારે સુરત એક સુરતી હોવા તરીકે અમને પ્રાઉડ ફીલ થાય છે અને અમારા પ્રોગ્રામમાં સાંસદ સભ્ય આવીને અમને જે પ્રોત્સાહન આપ્યું એ બદલ અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
નમસ્કાર, હું છું ભાષા વાઘાણી, સુરતની બેટી બચાવો બેટી પઢાઓની બ્રાન્ડ એમ્બેસેડર. અને હું તો કહું કંઈ વિલંબ ના કરાય જ્યારે આટલો સરાહનીય અને પ્રેરક ઇનિશિયેટિવ હોય જે સ્વર્ણિમ યુથ ફાઉન્ડેશન છે. કહેવાય ને કે જે જવાનો સરહદ પર એટલા માટે તૈનાત છે કે આપણે આપણી ફેમિલી સાથે દિવાળી મનાવી શકીએ, અને એવી દિવાળીનો ત્યાગ કરીને અહીંયાથી લોકો એમને એમનું ફેમિલી બનાવીને, ફેમિલી જોડે પ્યાર આપીને દિવાળી સેલિબ્રેટ કરવા જતા હોય. કેમ કે હું સમાજ વ્યવસ્થાની વાત કરું ને તો એક પુરુષ આખું વર્ષ કમાઈ શું કામ? કે દિવાળીમાં શાંતિથી પોતાના ઘરે રહી શકે. પણ એ વસ્તુનો ત્યાગ કરીને જે જવાનો ત્યાં આપણા માટે ત્યાગ કરે છે, એની માટે જવું ને સાચો ભાઈ જ બીજા ભાઈ માટે કરી શકે. અને આ એક મિસાલ છે કે ભારત કેમ અખંડ છે, ભારત કેમ એક છે, ભારતમાં કેમ ભાઈચારો છે. એટલે મારા ખ્યાલથી તો બહુ જ પ્રેરક, સરાહનીય અને સેલ્યુટ આપવા લાયક ઇનિશિયેટિવ છે. એટલે હું આખી ટીમને, એમના પ્રમુખશ્રીને, બધાને ખૂબ જ ધન્યવાદ પાઠવું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે ભારતના જવાનોને અને એમના આવા ભાઈઓને હંમેશા પ્રેરિત કરતા રહે અને અખંડ શક્તિ આપતા રહે. Thank you.